દિલ્હીમાં આરએસએસના કાર્યાલય નજીક પાર્કિંગ બનાવવા માટે ચૌદસો વર્ષ જૂના મંદિર તોડી પાડતા વિવાદ સર્જાયો. ત્યારે આ મામલે સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ત્યારે કોંગ્રેસના આગેવાનોએ વઢવાણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી.
ભાઈ, એમાં એવું છે કે આજે અમે લોકો અહીંયા વઢવાણ પ્રાંત કચેરીએ પ્રાંત સાહેબને એક આવેદનપત્ર દેવા આવ્યા અને એ આવેદનપત્રનું મેઇન અમારો એમ એ હતો કે દિલ્હી ખાતે ગયા અઠવાડિયે જે હનુમાન મંદિર અને જે શિવજીનું મંદિર એ પણ ક્યાં તોડવામાં આવ્યું? તો કે આરએસએસ ના કમ્પાઉન્ડમાં એમનું પાર્કિંગ વધારે થાય, એમની બાજુની જ દિવાલમાં મંદિર હતું તો એમને પાર્કિંગ જાજુ જોતું હતું. એ વ્યવસ્થા પોતાની સગવડતા માટે થઈને એમને આજે હિન્દુના ઠેકેદારો જે કહેવાય છે એવી સંસ્થાઓ એને જેના આધારે એ લોકોએ આજે મત લીધા છે, જે સત્તા ઉપર આવી છે, એવી સંસ્થાઓની પોતાની સગવડતા માટે થઈને એને હિન્દુ ધર્મના ભગવાન દેવી દેવતાઓનું મંદિર તોડી નાખ્યું. તોડી નાખ્યું એ પણ ચલો કે એમને યોગ્ય લાગ્યું ને એમને કર્યું, પણ અમને ખાસ વિરોધ એ છે કે જે પદ્ધતિથી એમને તોડ્યું, કે જે ભગવાનના ગળામાં એમને સાંકળો મારીને જે ઢસડ્યા છે એનો અમને અમારી બધા હિન્દુઓની ખૂબ લાગણીઓ દુભાણી છે અને એ લાગણી દુભાવી દુભાણીના અર્થે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. અને એ પણ એ મંદિર હતું કે જે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં છેલ્લા દોઢસો વર્ષથી ત્યાં કન્ટિન્યુ રામધૂન ચાલતી હતી, તો એ રામધૂન માટે એમને એમને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો એમને સર્ટિફિકેટ મળેલું હતું. એવી જગ્યા જો આ લોકો તોડી શકે તો જે હિન્દુઓ હિન્દુઓ કરીને જીત્યા છે, તો હવે આગળની ચૂંટણીઓમાં આ હિન્દુઓ હવે જાગી ગયા છે અને એમને એમને ખ્યાલ આવી ગયો છે કે આ માત્ર ને માત્ર આપણને લોભામણી જાહેરાતો જેને કહેવાય ને એવી રીતે કરી અને તમને અમે સુરક્ષિત રાખશું, સુરક્ષિત રાખશું, પણ સુરક્ષિત નથી. હિન્દુએ જાગવું જોઈએ કે જો તમારો ભગવાન સુરક્ષિત નથી તો તમે ક્યાંથી સુરક્ષિત હોય? તો પછી તમારે આમાં આગલી ચૂંટણીઓમાં એમને એમનું પરિણામ દેખાડવું જોઈએ. જય હિન્દ.
દિલ્હીમાં એક આરએસએસ ની પાર્કિંગ વ્યવસ્થા માટે થઈને જે ચૌદસો વર્ષ જૂનું હનુમાનજીનું અને શંકર ભગવાનનું જે મંદિર તોડવામાં આવ્યું, અને પણ મંદિર પણ એવું તોડ્યું કે હનુમાનજી અને શંકર ભગવાન ને હાકર ગળામાં વીંટોળીને જે ટ્રેક્ટર પાસે ઘસેડવામાં આવ્યા ને, એમાં અમને શ્રદ્ધાને વધારે ઠેસ પહોંચી છે. ભવિષ્યમાં આવું ન બને એ માટે અમે પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું છે અને અમે અમારી જે રજૂઆત હતી કરી છે. અને ભાજપને એ ન ભૂલવું જોઈએ કે આપણે જે ચૂંટાઈએ છીએ, જે સત્તા ઉપર છીએ, એ રામ ભગવાનના મંદિર ઉપર જ છીએ કે આપણે વિકાસના કામ તો કર્યા નથી. તો ભવિષ્યમાં જનતા પણ ભાજપને જોઈશે કે આ ભાજપ સરકાર તે હવે હિન્દુવાદી નથી અને આવનારી ચૂંટણીમાં એનું
નક્કર.
પરિણામ દેખાડી વિરોધ કરશે.
દિલ્હીમાં જે ભારતનું રાજધાની કહેવાય દિલ્હી, દિલ્હીમાં જે આજે આજે જે ખરડા પાસ થાય, જે કંઈ નક્કી થાય એ દિલ્હી આખા દેશ જોઈ શકે. એવી રીતે દિલ્હીમાં જો ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે રામ મંદિર, શંકર ભગવાનનું મંદિર અને હનુમાનજીનું મંદિર જે તોડી પાડવામાં આવ્યું છે, એ માત્ર ને માત્ર આરએસએસની જગ્યા, કમ્પાઉન્ડ, પાર્કિંગ જગ્યા માટે થઈ અને જે આ એ મંદિર તોડી નાખ્યું. અને મંદિર તો તોડી નાખ્યું તો કઈ વાંધો નથી, હાલો કદાચ મંદિર તોડી નાખ્યું, પણ ભગવાનને જે સાંકળો કરીને ઘસડવામાં આવ્યા છે અને જે પાર્ટી એવી વાત કરી, હિન્દુ ધર્મના નામે મત માંગે છે, હિન્દુ ધર્મની વાતો કરે છે, અને એ જ પાર્ટી જો આજે ભગવાનનું આટલું બધું અપમાન થાય અને એ પાર્ટી પોતે સહન કરી બેઠી, સહન કરી હતી, તો એવું સહન કરી શકાય નહીં. એવા વ્યક્તિને અમે રે વિખેડી અમે એને જે ઉખેડીએ છીએ અને એમનું જે આજે જે કૃત્ય છે એ ખૂબ જ નિંદનીય કૃત્ય છે, એ અમે ક્યારેય સાખી નહીં લઈએ. એની માટે થઈને અમે પ્રાંત અધિકારી અત્યારે સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને આવનારા દિવસોમાં જો જે જે વ્યક્તિએ આ જે ભગવાનનું અપમાન કર્યું છે એની વખતે કાયદેસર કાર્યવાહી નહીં કરવામાં આવે તો એની માટે અમે આવનારા દિવસોમાં ધરણા પ્રદર્શન પણ કરીશું. અને ભારતીય જનતા પાર્ટીએ જે આ હિન્દુ ધર્મના નામ પર જે ભગવાનનું અપમાન કર્યું છે એને પણ અમે આજની ભારત દેશની જનતા એ એને દેખાશે આવનારા દિવસોમાં.